ફ્રેન્ડઝ સોશિયલ ગ્રુપ માંડવી દ્વારા મકરસંક્રાંતિ પર્વની ઉજવણી અંતર્ગત મંદિરોમાં ખીચડી વિતરણ. ફ્રેન્ડઝ સોશિયલ ગ્રુપ માંડવી દ્વારા મકરસંક્રાંતિ પર્વની ઉજવણીના ભાગરૂપે પૂર્વ તૈયારી સાથે શહેરના વિવિધ મંદિરોમાં ખીચડીનું દાન કરવામાં આવ્યું હતું. આ સેવા કાર્ય અંતર્ગત કુલ 15 મંદિરોમાં આશરે 30 કિલો ખીચડી અર્પણ કરવામાં આવી હતી. આ સેવા કાર્યમાં દાતાશ્રીઓ તરીકે માલબાઈબેન ગઢવી, હર્ષાબેન ખત્રી, હર્ષિકાબેન ગોર, ચક્ષિતાબેન કષ્ટા, ડોક્ટર પારુલબેન ગોગરી, માયાબેન પરમાર, કલ્પનાબેન ઠક્કર, કીર્તિબેન વ્યાસ તથા એક સદગૃહસ્થનો સહયોગ મળ્યો હતો. કાર્યક્રમની સફળતા માટે જયશ્રીબેન ગિરનારી, છાયાબેન વાલિયા, પ્રવીણભાઈ પરમાર અને નિત્યા ગોરે સક્રિય રીતે જહેમત ઉઠાવી હતી. અંતે ચક્ષિતાબેન કષ્ટાએ તમામ દાતાશ્રીઓ તથા સહયોગીઓનો હૃદયપૂર્વક આભાર વ્યક્ત કર્યો હતો.
શાંતિનાથ મહાદેવ. આજે અમે લોકો બધા મહિલા સોશિયલ ગ્રુપ દ્વારા અમે લોકો બધા મંદિરોમાં દાન કરવા માટે જઈ રહ્યા છીએ અને બધા જ મંદિરોમાં અમે લોકો આજે ખીચડીનું દાન આપીશું. અને આમ તો એ મકર સંક્રાંતિના દિવસે અપાય, પણ મકર સંક્રાંતિના દિવસે તો એકાદશી છે, એ દિવસે આપી ન શકાય, એટલે આજે અમે લોકો દાન કરવા જઈ રહ્યા છીએ.
ફ્રેન્ડ સોશિયલ ગ્રુપ દ્વારા આજે અમે ખીચડીનું વિતરણ કરવા નીકળ્યા છીએ. જે મહાદેવના મંદિર છે મેન મેન, ત્યાં અમે આજે દાન કરવા જઈએ છીએ.
જય શાંતિનાથ મહાદેવ. આજે અમે લોકો ફ્રેન્ડ ગ્રુપ તરફથી, ફ્રેન્ડશીપ ગ્રુપ તરફથી નીકળ્યા છીએ ખીચડીનું વિતરણ કરવા માટે. અને જે મંદિરમાં લોકો બહુ આવજાવ નથી કરતા એવા મંદિરમાં ખાસ કરીને આવ્યા છીએ. ને દાતાશ્રીઓનો ખૂબ ખૂબ આભાર. ભવિષ્યમાં અમે એવી ઈચ્છા રાખીએ છીએ કે સદાય આવી રીતે બધાને સાથ સહકાર મળે
સાથ સહકાર મળતો રહે.
એવી અપેક્ષા રાખી.
હા, એવી અપેક્ષા રાખે છે. અસ્તુ, જય શાંતિનાથ મહાદેવ.
ફ્રેન્ડ સોશિયલ ગ્રુપ દ્વારા ખીચડીનું વિતરણ કરવા નીકળ્યા છીએ. જે જે મંદિરોમાં આપણે બહુ સંખ્યા ઓછી જાય છે દર્શન કરવા અને આર્થિક રીતે તેઓ બહુ નબળા છે, એમને ખીચડીનું વિતરણ કરવા જશું અમે.